રોજ ઢોર અંદર દસ થી પંદર વસ્તુઓના મોત થતા હોય ત્યારે ગુજરાત હાઈકોર્ટ દ્વારા તમામ નગરપાલિકાને કરવામાં આવેલી હતી કે આ કોઈ પણ કાળે ચલાવી લેવાય દિવસ જ્યારે નડિયાદની ગૌશાળાની અંદર જે કોર્પોરેશને પકડેલા ઢોરના જ્યારે મુક્તિ થયા ત્યારે હાઈકોર્ટ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું કે તમે જેટલા ઢોર મહિલા છે એ ચલાવી નહીં લેવાય એના મને અને પુરાવા આપો પરંતુ કોર્પોરેશન વિભાગના જે તંત્ર હોય એના દ્વારા હાઈકોર્ટને જૂના ફોટોગ્રાફ છે એવું કંઈ અને જૂના વિડીયો છે એવું કહી અને હાઈકોર્ટનું પણ અનાદાર કરીને ધ્યાન ન દોરવામાં આવ્યું ત્યારે આજ હાઈકોર્ટના જે જજ સાહેબ છે એને પત્ર લખી અને મારા દ્વારા કહેવામાં આવ્યું કે ગુજરાતની તમામે તમામ મગન મહાનગરપાલિકાની અંદર સાહેબ શ્રી આપ નામદાર તમામે તમામ અધિકારીઓને બોલાવી અને સૂચન કરો કે હાઈકોર્ટને પણ આ લોકોનો ગણતા ગણકારતા હોય ત્યારે માલદારીને અથવા કોઈપણ સમાજ સેવકને સાથે રાખી અને ઢોર ડબ્બાનું ઇન્ફેક્શન કરાવો જેથી કરી અને ગાય માતાના રોજ કેટલા મૃત્યુ થાય છે એની પણ ખબર પડે અને કોર્પોરેશન કોઈપણ એના કર્મચારીઓને તંત્ર દ્વારા જે માલધારીઓને અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે કારણ કે હાઈકોર્ટે જે સૂચન કર્યું છે સૂચનની બદલે આ લોકો પોતે પોતાને હાઈકોર્ટની પણ ઉપર સમજી રહી શકતા હોય તે કાયદાનું ભાન કરાવવા માટે લોકોને જ્યારે નીકળી પડ્યા હોય ત્યારે હાઈકોર્ટના જસ્ટીજ સાહેબને પત્ર લખી અને જાણ કરવામાં આવી છે કે આપ માલધારીને સાંભળો સમાજ સેવકોને સાંભળો ગૌ સેવકો જયારે વાત માલધારી સમાજની નથી પણ ગાય માતાની પણ જયારે વાત આવતી હોય ત્યારે આ અધિકારીઓને બોલાવી અને તમામે તમામ દોર ડબ્બાનું ઇન્ફેક્શન કરવું જોઈએ જયારે રાજ્યની અંદર તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાઓ પોતાનો તકદલી નિર્ણય જયારે જાહેર કરતી હોય કે તાત્કાલિક અસરથી થી બાર બહાર લઈ જાવ તો ક્યાં લઈ જાય આપે એક સૂચન પણ કર્યું છે કે તમામ માલધારીઓને અને ગાય માતાની વૈકલ્પિક જગ્યા હોય ત્યારે જ ગાયનું સ્થળાંતર કરવું પરંતુ આ લોકો પોતાની દાદાગીરી કરીને એકત્રીસ ડિસેમ્બર સુધીનું જ્યારે અલ્ટિમેટમ આપતા હોય ત્યારે હાઈકોર્ટને પણ ન ખબર હોય એવા તકદલી નિર્ણયો લઈ હાઈકોર્ટના નામ ઉપર માલધારી સમાજને અને ગાય માતાને મરવા મજબૂર કરી દેતા હોય અધિકારી ઉપર પણ પગલાં લેવા જોઈએ અને તમામ લોકોને આની એક કમિટી બનાવી જોઈએ નિવૃત્ત જજ સાહેબ હોય એમાં અને સાથે સાથે ગૌસેવકો હોય અને સમાજ સેવકો હોય સાધુ સંતો હોય અને માલધારી સમાજના લોકો હોય ત્યારે જ સાચી હકીકત છે એ કોર્ટ સમક્ષ અને જનતા સમક્ષ આવશે ગુજરાતના રાજ્યપાલ છે તેમને અમદાવાદ રાજ્યપાલ શ્રી એટલે આપણા ગુજરાતના એક સન્માનનીય વ્યક્તિ કહેવાય એને પણ જ્યારે જાણ થઈ કે દાણી લીમડાના ઢોર ડબ્બાની અંદર આટલી ગાયોના મૃત્યુ થયા છે તો પોતે અચાનક દોડી આવ્યા ત્યાંના તંત્રને પણ જાણ ન કરી અને આવી ગયા એટલે એનું એક કહી શકાય કે રાજ્યપાલ શ્રીએ પણ ગૌસેવક તરીકે કેટલી આની ગંભીર નોંધ લીધી છે પરંતુ આ અધિકારીઓ ત્યાં સાથે રહી અને સરકારશ્રીના અને અધિકારીઓ આપણા રાજ્યપાલશ્રીને પણ એવું કહી રહ્યા હોય કે આમાં કંઈ છે નહીં પરંતુ આ ભૂતકાળ ભૂતકાળ છે નથી રોજ વર્તમાનની અંદર સ્થિતિ જે હોય છે રાજ્યપાલશ્રીએ રાજ્યપાલશ્રી શ્રી સાહેબને પણ એક રજૂઆત કરું છું કે તમામ માલધારીઓને વૈકલ્પિક જગ્યા આપો પછી જે સ્થળાંતર કરવાનું છે અથવા તો આખી એક નિમણૂક કરો એક કમિટીની અને કમિટીની અંદર આપશ્રી અધ્યક્ષ અને મુખ્યમંત્રીશ્રી જેવા ઉચ્ચ અધિકારીઓને અને પદાધિકારીઓને સાથે રાખી માલધારીઓને સંતોને સાધુ સંતોને રાખી અને આના ઉપર નિર્ણય લ્યો જેથી કરીને ગુજરાતની જનતાને આવનારા દિવસોની અંદર દૂધ ચોખ્ખું મળતું રહે નકર આ એક એવું કે સિંહને બચાવવા માટે થઈ અને ગીરની અંદર સંવર્ધન કરાવી રહ્યા છીએ એવું પરિસ્થિતિ ન આવે કે આપણે ગાયને ગોતવા માટે થઈ અને જંગલમાં જાવું જવું પડે થી પર ડે હું તમને ખાલી રાજકોટ મહાનગરપાલિકાની જ વાત કરી રહ્યો છું તો રાજુ અમદાવાદની અંદર ત્રણ ઢોર ડબ્બા છે તો રોજની એક એક ઢોઢ ડબ્બાની અંદર થી બાર ગાયો મૃત્યુ પામતી હોય તો આખા ગુજરાતની અંદર જેટલા ઢોડ ડબા હોય એની આપણે નોંધ લઈ તો અંદાજે ગુજરાતની અંદર ગૌસંવર્ધન પશુ અત્યારે મૃત પાય હાલતમાં આપણને મળી રહ્યું છે અને આવનારા દિવસોમાં આ સંસ્કૃતિ જે છે આ લોકોને દૂધ પીવાની એ સંસ્કૃતિ ભૂતકાળ ન બની જાય એ જોવાની તમારે તમામ જવાબદારી સરકારની હોય ત્યારે સરકાર શ્રી ને અને હાઈકોર્ટ નામદાર હાઈકોર્ટ શ્રી ને પણ રજૂઆત કરું છું કે આપ આ પત્રના માધ્યમથી આપ એક કમિટી બનાવો જેમાં અધિકારીઓ પદાધિકારીઓ અને શ્રી સાહેબ હોય અને રાજ્યપાલશ્રી જજ સાહેબ પણ હોય અને સાથે કલેક્ટર સાહેબ હોય અને માલધારી પણ સાથે રહ્યો સાધુ સંતોને જેથી કરીને આવનારા દિવસોની અંદર ભગવાન શ્રી કૃષ્ણનું જે પ્રિય પાત્ર ગાય માતા છે જે ગાય માતા નું દૂધ આપણે અમૃત ગણી શકાય એ અમૃત દૂધ આપણને એની અમૃત ધારા સદંતર વહેતી રહે એવું આપણે એક રજૂઆત કરું છું